તમારે પત્રકાર પરિષદની દૃષ્ટિએ અમારા જવાબ લેવાના હોય, જે અમારા પ્રમુખશ્રીએ કહેવાનું હતું એના માટે અમે તમને બોલાવ્યા હતા. પ્રમુખશ્રીએ એનું નિવેદન આપી દીધું.
માત્ર માત્ર જે કહેવાનું માત્ર જે કહેવાનું હતું એટલું જ કે પછી બીજા કોઈ સવાલનો પણ જવાબ હોય.
તમારા થોડાક સવાલોના જવાબો પણ આપ્યા.
માત્ર માત્ર એવું જ પત્રકાર પરિષદનો અર્થ એવો થયો કે જે બોલવું હોય એ
નહીં નહીં નહીં, એમ નહીં, કેટલીક એમ નહીં, કેટલીક વાતો જુઓ, મારી વાત સાંભળો, પણ તમે એક પછી એક પૂછા રાખો. તમે એક બે ને ત્રણ સવાલ તમને હું જવાબ આપવા તૈયાર. જે પ્રકારની રાજ્ય સરકારની માનનીય મુખ્યમંત્રીશ્રીની પોતાની દેખરેખ નીચે કાર્યવાહી શરૂ થઈ છે એના પરિણામો આપ બધા જોઈ રહ્યા છો. જે આપના મનમાં હશે અથવા તો આપણા સીટના તરફથી જે કાંઈ ભલામણો આવશે એ તમામની સામે કાર્યવાહી થશે. એમની પણ એમની હજી કોઈની સામે આવશે ત્યારે થશે ને. ક્યાં
સાહેબ,
જે જે નહીં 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 કેટલો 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 કોણ જવાબદાર એને માટે જ આપણે સીટની રચના થઈ છે, તો આપણે સીટના અહેવાલ સુધી રાહ જોઈએ. આટલું જ ખાલી કહેવાનું છે ને, કોઈને છોડવામાં નહીં આવે, આ વાત પણ નિશ્ચિત છે.
ભાજપના નેતાઓએ ભલામણ કરી હોય અધિકારીઓને અને આ ચાલતું હોય એવું આપ માનો છો?
જો એના અંગેના પુરાવાઓ હોય તો એની ચર્ચા કરાય, અન્યથા શું થાય છે કે મારો આપનો બધાને પણ વિનંતી છે કે અત્યારે ખૂબ ગંભીરતાથી આની તપાસ થઈ રહી છે, સરકાર ખૂબ ગંભીરતાથી પગલાં લઈ રહી છે, ત્યારે એની અંદર વ્યવધાન આવે એ પ્રકારની દિશામાં આપણે પણ નહીં જવું.
સાહેબ, પણ નળ ગટર પાણી વીજળીના કનેક્શનો મળી જાય, નળ ગટર પાણી વીજળીના કનેક્શનો મળી જાય, જીએસટી નંબર પણ આવી જાય ટિકિટો આપનાર વ્યક્તિને, તો આ કેવી સરકારી સિસ્ટમ છે જેમાં ગેરકાયદેસર એકમને આટલી આટલી પરવાનગીઓ મળી જાય?
પણ એને માટે સીટ છે ને, એમાં જ આવશે આ બધા મુદ્દાઓ.
નહીં, પણ આ રીતમાં કેટલા એકમો હશે?
અને એવા નહીં, એવા એવા એકમો સામે પણ એફઆઈઆર થઈ છે, એવા એકમો સામે પણ એફઆઈઆર થઈ ગઈ જેની આપણે જાણ નથી કરી.
આના હિસાબે કેટલા એકમો હશે?
ધન્યવાદ, ધન્યવાદ.